હેલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ વિડીયોના માધ્યમથી શીખીશું કે આપણે આ એપ્લિકેશનમાં free test કેવી રીતે આપી શકીએ. તો સૌથી પહેલાં આપણે એપ્લિકેશનને ઓપન કરવાની છે. એપ્લિકેશન ઓપન કર્યા બાદ તમને અહીંયા આગળ કોર્નરમાં થ્રી લાઇન દેખાશે, તેના પર આપણે ટચ કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં તમે અહીંયા આગળ ફ્રી મટીરિયલ જોઈ રહ્યા છો, એના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો તમને ત્રણ ઓપ્શન જોવા મળશે, ડોક્યુમેન્ટ, વિડીયોઝ અને ટેસ્ટ. ડોક્યુમેન્ટમાં તમે કેટલીક ફ્રી પીડીએફ જોઈ શકશો. વિડીયોઝમાં તમને ધોરણ 6, 7, 8, 9, 10ના તમને યુટ્યુબના વિડીયો જોવા મળશે, જે જોઈને તમે મારા જે પણ આ એપ્લિકેશનમાં કોર્સ રહ્યા એ તમે ખરીદી શકશો. તમને ખબર પડશે કે મારી ભણાવવાની રીત કેવી છે, એના પરથી તમે કોર્સ ખરીદી શકશો. ત્યારબાદ અહીંયા આગળ કોર્નરમાં ટેસ્ટ લખ્યું છે, ટેસ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમને કેટલાક free test જોવા મળશે. અહીંયા આગળ ધોરણ 8 સત્ર 2 સામાજિક વિજ્ઞાનનો અહીંયા આગળ ટેસ્ટ આપ્યો, એના પર ક્લિક કરવાનું. ત્યારબાદ એટેમ્પમાં જવાનું. એટેમ્પમાં જશો એટલે તમને કંઈક આવી રીતે લોડિંગ થઈને ખુલીને આવશે. ત્યારબાદ તમારે અહીંયા આગળ નેક્સ્ટમાં જવાનું. શેમાં જવાનું? નેક્સ્ટમાં. નેક્સ્ટમાં જશો એટલે અહીંયા આગળ આવી રીતે જોવા મળશે. એમાં I have read એ આપણે ક્લિક કરવાનું છે. તે ટીક માર્ક કર્યા બાદ તમારે એટેમ્પ ટેસ્ટ ઉપર ક્લિક કરવાનું છે. શેના પર ટીક કરવાનું? Attempt test. તમે એટેમ્પ ટેસ્ટ પર ક્લિક કરશો એટલે કે અહીંયા આગળ તમારો ટેસ્ટ ખુલીને આવી જશે. તો આવી રીતે તમારે અહીંયા આગળ આપણને પહેલો પ્રશ્ન આપેલો છે, શાંતિ નિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી? તો તમારે આ ચાર ઓપ્શનમાંથી જે જવાબ આવતો હોય એ જવાબ આપવાનો છે. ત્યારબાદ અહીંયા આગળ તમને આપેલું છે સેવ નેક્સ્ટ, એના પર ક્લિક કરવાનું. બીજો પ્રશ્ન આવશે, ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કોણે કર્યું? તો અહીંયા આગળ જે પણ જવાબ આવશે તમારે ટીક કરવાનો. ત્યારબાદ સેવ નેક્સ્ટ. એ રીતે તમારે દરેકે દરેક પ્રશ્નનો જવાબ આપી તમે અહીંયા આગળ બરાબર ટેસ્ટ આપી શકો છો. અહીંયા આગળ 10 પ્રશ્નો છે, જે હું અહીંયા આગળ બરાબર ગમે તે જવાબ આપીને ટીક કરીને તમને બતાવું છું. આ રીતે તમારે દરેક પ્રશ્નનો જવાબ આપી બરાબર ટીક માર્ક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો, જેવા અહીંયા આગળ 10 પ્રશ્ન હતા જેના માટે 15 મિનિટ હતી. જો તમે અહીંયા આગળ કમ્પ્લીટ કરશો તો અહીંયા આગળ લખીને આવશે total question 10, question answer 10. Submit test કરશો એટલે અહીંયા આગળ તમારું રિઝલ્ટ આવી જશે તરત જ. તો 7 આઉટ ઓફ 10, એટલે કે અહીંયા આગળ મારા 10 પ્રશ્નોમાંથી 7 પ્રશ્ન સાચા પડ્યા. Total question 10, correct answer 7, incorrect answer 3. આ રીતે તમે તમારું જોઈ શકો છો. આને તમે શેર પણ કરી શકો છો, શેર ઓન વોટ્સઅપ, એ રીતે તમે શેર કરી શકો છો. તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો બરાબર ટેસ્ટ આપી શકીએ છીએ. ટેસ્ટ આપવા માટે શું કરવાનું? તમારે અહીંયા આગળ કોર્નરમાં જઈ ફ્રી મટીરિયલમાં જઈ અને ટેસ્ટમાં જવાનું છે. તો આ રીતે આપણે ટેસ્ટ આપી શકીએ વિદ્યાર્થી મિત્રો.